તમે જુઓ ત્યારે મિત્રો 50% જે જર્સી ગાય છે અને જે ઝાઝું દૂધ આપે છે મિત્રો, એની અંદર જ તમને વધારે પડતી બીમારી જોવા મળે છે. એનો પ્રશ્ન શું હોય છે અને કઈ રીતે શંકર ગાય બીમાર પડે છે અને એમાં વધુ દૂધવાળી એનો પ્રશ્ન શું છે મિત્રો. હાલ આપણે વાત કરીએ તો પશુપાલન મિત્રો કે આપણી ગાય છે અને ગાયને તમે કેટલો ખોરાક ને કઈ રીતે ખોરાક આપો છો મિત્રો, એના ઉપરથી બીમારી પેદા થવાનો પ્રશ્ન રહે છે મિત્રો. કારણ કેમ કે તમે જર્સી ગાય એટલે શંકર ગાય હોય અને શંકર ગાયને તમે દૂધ હોય 10થી 11 લીટર એક ટાઈમનું મિત્રો. અને ખાસ કરીને જે જર્સી ગાય આપણી પાસે પણ છે એવી બે ગાયો આપણી પાસે એવી છે કે 10 લીટરવાળી, 10 લીટરથી ઉપર કાઢી શકે એવી છે. પણ આપણે એને ખોરાક પશુપાલન મિત્રો વધારે અને સારો આપો છો, કારણ કે જે ખોરાકની અંદર પશુપાલન મિત્રો આપણે જે દાણ સાથે કેટલીક પણ વસ્તુ આપવાની રહેશે અને કઈ રીતે એનું સારું શરીર અને અઠે ગઠેને એકદમ બીમારીમાં ન પડી શકે અને કઈ રીતે સારી આપણી ગાય અને વ્યવસ્થિત રહે અને સારું આપણને દૂધ આપે મિત્રો. તમારે પશુપાલન મિત્રો વ્યવસ્થિત એટલે કોઈ પણ વસ્તુ તમે ખોણ આપતા હોય એની અંદર 10% એવું હોવું જોઈએ મિત્રો કે એકલો દોણાવાળી વસ્તુ હોવી જોઈએ. બાજરી છે, કોઈ પાસે અમુક એવું માર્કેટની અંદર ખોણ મળતું હોય છે મિત્રો, ખાસ કરીને અંદર દાણો આવતો હોય એવી વસ્તુ પણ તમે આપી શકો છો. તમારે ઘરે પણ વાડી હોય છે અને એની અંદર તમે બાજરી જે પકવો છો એની અંદર તમે જો થોડું થોડું ભરડાઈ અને બાજરી પણ સાથે સારતા રહો તો તમારી ગાય પણ સારી અને વ્યવસ્થિત રહે અને બીમારીનો સંકટમાં ન આવી શકે મિત્રો. કેમ કે 10 લીટર દૂધ કાઢતી હોય પશુપાલન મિત્રો અને 10 લીટર દૂધ કાઢતી હોય, 10 લીટર દૂધ કાઢતી હોય આપણે એને બરાબરની નેગવી નાખી હોય મિત્રો, એને પાછી આપણે જ્યારે ગાભણ હોય અને ત્યાં સુધી આપણે કે એને 8 મહિના થઈ જાય ત્યાં સુધી તો આપણે દોવાનું મૂકતા નથી અને બરાબરની આપણે દોઈ નાખા અને 1 મહિનાની વાર હોય અને પાછું તમે દોવાનું એને ધીમે ધીમે ઢોલું કરી દો એટલે એને છોડી દો દોવાનું. પશુપાલન મિત્રો કે તમે દોવાનું જે 10 લીટરથી 11 લીટર દૂધ ગાય કરતી હોય છે એને તમે 7 મહિને છોડી દો તો કદાચ 2 મહિનાનો કે 2.5 મહિનાને વિરામ મળી શકે અને એનું શરીરની અંદર ખૂન પણ બની શકે વ્યવસ્થિત. 24 કલાકને 32 ઘડી આપણે એની અંદરથી દિવસનું 20 લીટર 10 લીટર દૂધ કરતી હોય એટલે દિવસનું આપણે 20 લીટર તો કાઢી નાખતા હોય. એટલે જે આપણે એને જેટલો સારા છે એટલું તો પશુપાલન મિત્રો આપણને પાછું ગાય દૂધ આપી જ દેશે. એટલે તમે એને 7 મહિના ગાભણ થયા હોય અને ત્યારે તમે છોડી દો અને વ્યવસ્થિત પાછું ફેર કપાસિયા પાપડી છે, તમે સારું જવાનું ઘવાનું ભરડું છે, ઘઉંનું ભરડું તો મિત્રો ન સારી શકે ગાભણને, પણ કપાસિયા પાપડી છે દોણ સાથે તમે તેલ મિક્સ કરી અને સારતા રહેજો મિત્રો. કેમ કે તમારી ગાય ફેર સારા વેતરમાં સારું દૂધ આપે. અને ક્યારેક મિત્રો એવી પણ વસ્તુ બને છે કે તમારી ગાય 10 લીટર દૂધ કરતી હોય પહેલા વેતરમાં, બીજા વેતરમાં તમને સીધો 7 લીટર દૂધ આપે છે. કેમ કે એને તમે બરાબરની દોઈ નાખી હોય અને જ્યારે દોવાનું બંધ તમે કરી દો 7-8 મહિને, તો એને તમે કાંઈ પણ સારતા નથી અને સારવાનું બધું બંધ કરી દો છો. એટલે આમાં થોડીક નબળાઈ આવી જાય. નબળાઈ આવે એના કારણે શંકર ગાય જર્સીમાં વધારે બીમારી જોવા મળે છે. ક્યારેક શંકર ગાય પણ એવી વસ્તુ હોય છે, ક્યારેક વિયાવા થઈ હોય 7-8 મહિને અને બેસી જાય, એનું કેલ્શિયમ ઘટી જતું હોય છે મિત્રો. કેમ કે એનામાંથી આપણે દૂધ બરાબરનું નેઘવી નાખે છે, પછી એમાં તાકાત નથી રહેતી મિત્રો. તાકાત નથી રહેતી એટલે ગાય બેહવાનો પ્રશ્ન રહે છે. અને તમે પણ વ્યવસ્થિત સારું પશુ બનાવો અને પશુની પાછળ તમે વ્યવસ્થિત એને દાણનો અને ખાંડની ખબર રાખી અને વ્યવસ્થિત આપો તો તમને 100% પણ નફો થાય છે. અને તમે જુઓ અત્યારે 100-100 200-200ના તબેલા કરી ગાયોના અને ભેહોના એમને એમ નથી બેઠા, કારણ કે એને નફો થતો હોય તો જ મિત્રો એ લોકો એટલું બધો પશુપાલન સાચવે છે. અને અંદર 20-20 ને 30-30 માણસોનું કામ કરતા હોય અને લાખ મોઢે મજૂરોનો પણ પગાર ચૂકવતા હોય છે મિત્રો. કાંઈ ન મળતું હોય તો પછી એટલું બધું કરવાનું આવતું જ નથી ને. અને આપણે એક બે ગાય રાસા હાટે મિત્રો એટલું બધું લાંબુ ન મળે, પણ 5-6 ગાયો હોય ને 2-3 ભેવું હોય ને તો પણ તમને પણ જોવા મળી જાય અને વ્યવસ્થિત પણ પશુપાલનમાં મળે છે. અને આપણને તો 7 વર્ષનો પશુપાલન મિત્રો અનુભવ છે અને આપણે તો કર જ છે, પણ વ્યવસ્થિત આપણને પશુપાલન સારું વ્યવસ્થિત આપણને આપતું પણ રહેશે. જય જવાન જય કિસાન. અમારો વીડિયો ગમો હોય તો મિત્રો એક લાઈક કરવાનું ન ભૂલતા.